ભસ્મનું મહત્વ બતાવ્યું છે. ભસ્મ, એશ. અને આને એશને એટલી બધી મહત્વની શા માટે બતાવી? શંભુ પોતે ચોળે છે. પણ ભસ્મ એટલે મારું તમારું અંતિમ સ્થાન. છેલ્લે આપણે લોટામાં આવી જઈએ. સિત્તેર મણ સિત્તેર કિલોની કાયા હોય ને, છેલ્લે લોટામાં લઈને છોકરો આવશે. એટલે જીવનનું પરમ સત્ય ભસ્મ છે, એટલે કે વિભૂતિ છે. અને વિભૂતિનો એક બીજો પણ અર્થ થાય કે મહાન સંત કોઈ આપણી ઘેરે આવે ને તો આપણે એક ભાઈ છે વિભૂતિ. એટલે આપણે ભસ્મ થઈ જવું, રાખ થવું કે વિભૂતિ થવું એ મારા અને તમારા પર છે. વિભૂતિ એટલે મહામાનવ થવું. પ્રયાસ કરીએ મહામાનવ બનવાનો, નકર રાખ તો થઈ જ જવાનું છે.